ખેડબ્રહ્મા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન પીછો કરી સગીર સહિત બે શખ્સોને દબોચી લઈ 13 વાહન ચોરીના ગુનાનો પર્દાફાશ કર્યો હતો. રૂપિયા 3.76 લાખના 20 વાહનો રિકવર કર્યા છે અને ખેડબ્રહ્મા પોલીસે ચોરીના બાઇક સાથે ઝડપેલા બે સગીર અને બે આરોપીની પૂછપરછમાં 13 ચોરીની કબૂલાત કરી હતી અને પરંતુ તે ચોરીમાં અન્ય 7 શખ્સો પણ સંડોવાયેલા હોવાનું જણાવ્યું હતું અને વાહન ચોરીની ઘટનામાં સંડોવાયેલ અન્ય શખ્સોને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
ઓડ ઇવન નાઇટો કરી અને નાકાબંધી કરવાનું આયોજન કરેલું, જેના ભાગરૂપે ખેડબ્રહ્મા પીએસઆઈ વિશાલ પટેલ તથા એની ટીમે એ જ પ્રમાણે નાકાબંધી કરતા એક બાઇક ઉપર બે ઈસમો ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડ પાસે ચેક કરવા જતો એ લોકો ખેરોજ તરફ ભાગેલા અને એનો સરકારી વાહનથી પીછો કરી અને પકડી પાડેલા, જેમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર હતો અને બીજો કાંતિભાઈ પારગી કરીને હતા આરોપી. જે લોકોની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા 20 જેટલા બાઇકો રિકવર કરેલા છે અને એમાં બીજા સાતેક આરોપીઓના નામ ખુલે છે, જે લોકોને પકડવા માટે અમે કાર્યરત છીએ. એમાં બીજી પણ ચોરીઓ ખુલી શકે એમ છે અને આ અભિયાન દરમિયાન અને આ રીતેની તપાસમાં હાલ સુધીમાં ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનની 4 બાઇક ચોરી ડિટેક્ટ થાય છે, ઈડરની 7 બાઇક ચોરી ડિટેક્ટ થાય છે અને વડાલીની 2 બાઇક ચોરી ડિટેક્ટ થાય છે. એ રીતે 20 બાઇકો અત્યારે કબજે લીધેલી છે.